પંડિત દીનદયાળ ઉપાધ્યાયની જન્મજયંતિ નિમિત્તે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા વૃક્ષારોપણ, હેલ્થ કેમ્પ જેવા અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. પંડિત દીનદયાળ ઉપાધ્યાયના જન્મદિવસ નિમિત્તે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા આજે વિવિધ જાહેર જાહેર હિતના કાર્યક્રમો યોજાયા હતા. કાર્યક્રમની શરૂઆત વડીલો અને સિનિયર સિટીઝન્સની હાજરીમાં નાલંદા ટાંકી, વાઘોડિયા રોડ પાસે વૃક્ષારોપણથી કરવામાં આવ્યું હતું. પર્યાવરણ જાળવણીના સંદેશ આપતા સાંસદશ્રીએ વધુમાં હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન તેમજ સ્થાયીની શપથ લેવામાં આવી હતી સ્વાસ્થ્યની શપથ લેવામાં આવી હતી, જે કાર્યક્રમ એસટી ડેપો પાણીગેટ ખાતે કર્યું હતું. સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા જણાવ્યું હતું કે આજરોજ જન્મજયંતિ નિમિત્તે શહેરના વિવિધ વિસ્તારોમાં અનેક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે અને લોકો માટે ઉપયોગી યોજનાઓને સમર્પિત કરવામાં આવી રહી છે.
આજે ભારતીય જનસંઘના સ્થાપક મહામંત્રી અને ભારતીય જનતા પાર્ટીને એકાત્મ માનવ દર્શનનો સિદ્ધાંત આપ્યો એવા પરમ પૂજનીય પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીના જન્મ દિવસે વિવિધ કાર્યક્રમો, સેવાકીય પ્રકલ્પો એનું આયોજન કર્યું છે. આજે મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પ, વૃક્ષારોપણ, વક્તવ્ય, બૌદ્ધિક આવા અનેક કાર્યક્રમો કર્યા છે. એના ભાગરૂપે પંદર નંબરના વોર્ડમાં આજે વડીલ વડીલ વિસામા ખાતે એક ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યાર પછી અત્યારે વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો અને ત્યારબાદ હવે એક મેડિકલ ચેકઅપ, હેલ્થ ચેકઅપ કાર્યક્રમ પણ આયોજન કર્યું છે. પંડિત દીનદયાળજી ઉપાધ્યાય એકાત્મ માનવ દર્શનના પ્રણેતા હતા. એમના જન્મ દિવસે આવા વિવિધ કાર્યક્રમો કરીને એમને શ્રદ્ધાંજલિ, એમને પુષ્પાંજલિ આપવાનું આ મહાન ભગીરથ કાર્ય ભારતીય જનતા પાર્ટી આદરણીય નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ ઉજવણીના પખવાડિયાના ભાગરૂપે કરી રહી છે.
વિશ્વની સૌથી મોટી પાર્ટીના મૂળ સ્થાપક એવા પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીના જન્મદિવસ નિમિત્તે આજરોજ હીરાબા નગરમાં હિરેશ્વર મહાદેવના પ્રાંગણમાં એક સાથે જ યોજાયેલા પ્રોગ્રામમાં શહેરના પૂર્વ સાંસદ અને પૂર્વ પ્રમુખ એવા રંજનબેન, સાથે પૂર્વ મેયર, પૂર્વ પ્રમુખ અને બેંક ઓફ બરોડા ભરતભાઈ ડાંગર, અમારા પાંચ નંબર વોર્ડના ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમ અને આ વિસ્તારના કરસનભાઈ અને એમની સાથે જોડાયેલા તમામ કાર્યકર્તાઓની સાથેની ટીમ, એમના માધ્યમથી એક ખૂબ મોટો પ્રોગ્રામ અહીંયા યોજાયો હતો, જેમાં મેડિકલ કેમ્પ, છોડમાં રણછોડ છે એ પ્રમાણે છોડનું વિતરણ, પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીના પુષ્પાંજલિ સાથે નવીન રોડનું ખાતમુહૂર્ત, આ પ્રકારે અને સ્વચ્છતાના શપથ, આ બધી જ વાતોને જોડીને એક સારી રીતે લગભગ સાડી ત્રણસો ચારસો લોકોની વચ્ચે આ પ્રોગ્રામ થયો હતો અને બધાએ જ ખૂબ સારી રીતે પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીનો જે જન્મ છે અને એમનું જે જીવન છે એના ઉપર ભરતભાઈ ડાંગર અને રંજનબેનના માધ્યમથી એક સારો મેસેજ પણ લીધો અને આવનાર સમયમાં જે પણ આ વિસ્તારની સ્વચ્છતા રિલેટેડ વાત છે, અન્ય રિલેટેડ વાત છે, એને પણ આગળ વધારીશું.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસથી શરૂ થયેલા સેવા પખવાડિયા અંતર્ગત મોટી સંખ્યામાં કાર્યક્રમો યોજાઈ રહ્યા છે અને આજે એ કાર્યક્રમોનો ખૂબ જ મહત્વપૂર્ણ તબક્કો છે કે જ્યારે આપણા ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પાયાના પથ્થર કહેવાય એવા આદરણીય પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીના જન્મસ્મૃતિ દિવસનો આજે જ્યારે દિવસ છે ત્યારે સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા ખૂબ જ મોટા પ્રમાણમાં બૂથ સ્તરે પુષ્પાંજલિનો કાર્યક્રમ, એમના વિચારોને યાદ કરવાનો કાર્યક્રમ, સાથે સાથે મોટા સંખ્યામાં વૃક્ષારોપણ અને જે અંતિમ પંક્તિના આપણા જે નાગરિકો છે એમના સ્વાસ્થ્ય માટે એમને યોજનાઓના તમામ લાભ મળે એના માટેના વિવિધ કેમ્પનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે એના જ ઉપલક્ષમાં વોર્ડ નંબર પંદર ખાતે આજે વડીલ વિસામો ખાતે પહેલાં એમના એમને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી, સાથે એમના વિચારોને વાગોળવા માટે મહાનગર ભારતીય જનતા પાર્ટીના યોજનાથી વક્તા તરીકે એવા આદરણીય ડેપ્યુટી મેયર, પૂર્વ ડેપ્યુટી મેયર એવા ડૉક્ટર જીવરાજભાઈ ચૌહાણજી પણ ઉપસ્થિત રહ્યા અને વોર્ડ નંબર પંદરના પ્રમુખ ઋષભભાઈ, કાઉન્સિલરશ્રીઓને પૂર્વ પ્રમુખો, તમામ કાર્યકર્તાઓ સાથે મળી અને હવે એ કાર્યક્રમ પૂર્ણ કરી અને પાણીગેટ બસ ડેપો ખાતે આવી અને તમામ જે સફાઈ સેવકો છે, અહીંના જેટલા પણ કર્મચારીઓ છે એમનું નિઃશુલ્ક હેલ્થ ચેકઅપના કેમ્પનું પણ આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને સાથે સાથે સ્વચ્છ સ્વચ્છાગ્રહી જે આદરણીય વડાપ્રધાનજીએ એક નવા નવું એક આપણને દેશને એક વિચાર આપ્યો છે એના માટે સ્વચ્છતાના શપથ પણ અહીંયા અમે સૌ સાથે મળીને લેવાના છે.